સાબરકાંઠાના ઇડરમાં તિરંગા યાત્રા યોજાઈ. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અને એસપી રહ્યા ઉપસ્થિત. સ્થાનિક ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. ઈડર શહેર આન બાન શાન સાથે દેશભક્તિના રંગે રંગાયું. ધારાસભ્ય શ્રી રમણલાલ વોરાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ.
સાબરકાંઠા જિલ્લાના ઇડરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ સ્થાનિક ધારાસભ્ય સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. ધારાસભ્ય શ્રી રમણલાલ વોરાની અધ્યક્ષતામાં har ghar tiranga રેલી યોજાઈ હતી. જિલ્લાના નાગરિકો તિરંગા યાત્રામાં જોડાયા હતા અને સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર ઈડર શહેર રંગાયું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ મહાનુભાવોએ તિરંગા લહેરાવીને શહેરીજનોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. તિરંગા યાત્રામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્પોર્ટ્સ ગ્રુપ અને એસોસિએશનો, રમતવીરો સહિતના રાષ્ટ્રપ્રેમીઓ જોડાયા હતા. આ તિરંગા યાત્રા આર્ટ્સ કોમર્સ કોલેજથી શરૂ થઈ ટાવર થઈને એપીએમસી માર્કેટ સુધી યોજાઈ હતી.
ઘર તિરંગા યાત્રા મહાનગર હોય, નગરપાલિકા વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, તમામ જગ્યાએ પંદરમી ઓગસ્ટ આપણા આઝાદીના પર્વ નિમિત્તે પ્રત્યેક ઘેર આપણો રાષ્ટ્રધ્વજ ફરકે, તિરંગો ધ્વજ ફરકે, એના અનુસંધાનમાં સાબરકાંઠા જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી, માન્ય ડીડીઓ શ્રી, માન્ય એસપી શ્રી, સૌ કર્મચારી મિત્રો અને મોટી સંખ્યામાં જોડાયેલી જનતા જનાર્દનનો આ હર ઘર તિરંગા યાત્રામાં હાર્દિક સ્વાગત છે. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે.